નમસ્કાર, India News Gujaratમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારની શરૂઆત કરીએ તો એક મહત્વના સમાચાર ભાવનગરથી. ભાવનગરથી નવનીત બાલધિયાને માર મારવાના ચકચારિત કેસમાં એસઆઈટીએ તપાસ તેજ બની છે, જેમાં શરૂઆતથી જ જેમના પર આક્ષેપો થઈ રહ્યા છે તે જયરાજ આહિરને નિવેદન નોંધાવવા માટે ફરી એકવાર રેન્જ આઈજીની કચેરીએ બોલાવવામાં આવતા જયરાજ હાજર થયો હતો. એસઆઈટી દ્વારા સતત 2 કલાક જયરાજ આહિરની પૂછપરછ કરવામાં આવી હતી, જે બાદ જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવી છે. એસઆઈટી દ્વારા આ કેસમાં જયરાજ આહિરની પૂછપરછને પગલે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આઈજી કચેરી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ તૈનાત કરી દેવામાં આવ્યો હતો. નવનીત બાલધિયાને માર મારવાના ચકચારિત કેસમાં 5 જાન્યુઆરી 2026ના રોજ એસઆઈટીની રચના કરવામાં આવી હતી. આ એસઆઈટી દ્વારા 20 દિવસના ટૂંકા ગાળામાં સમગ્ર કેસની તપાસ હાથ ધરી 8 આરોપીઓના 3 દિવસના પુનઃ રિમાન્ડ પણ મેળવ્યા હતા. આ રિમાન્ડ દરમિયાન આરોપીઓની કડકાઈથી પૂછપરછના અંતે એસઆઈટીને વધુ એક આરોપીની સંડોવણી હોવાના પુરાવાઓ પ્રાપ્ત થતા અન્ય આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી હતી.
બગદાણા પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયેલો છે, આપ લોગ જાણો છો. અત્યાર સુધીમાં સીટે પહેલાં શરૂઆતમાં 8 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને બાકીના કેટલાક આરોપીઓની પણ ધરપકડ અત્યારે કરવામાં આવી છે. આ તમામના નિવેદનો, સંયોગિક સાક્ષીઓના નિવેદનો, કોલ ડિટેલ્સ અને તમામના આધારે જયરાજ આહિરને પણ ત્રણેક દિવસ પહેલાં અહીંયા બોલાવવામાં આવેલા હતા આઈજી કચેરીએ. એમની પૂછપરછ ચાલેલી હતી અને ત્યારબાદ પણ બીજા 2 આરોપીઓની ધરપકડ સીટે કરેલી હતી અને તમામ પુરાવાઓને અત્યારે ધ્યાને લેવામાં આવ્યા અને આજે સવારથી જ એસઆઈટીએ સાથે તમામ પુરાવાઓની ચકાસણી કરી હતી અને ચકાસણીના અંતે કેટલીક બાબતો સ્પષ્ટ કરવા માટે જયરાજ આહિરને ફરીથી અત્યારે સમન્સ પાઠવવામાં આવ્યું છે અને સમન્સના આધારે તેમની પૂછપરછ બાદ તમામ એસઆઈટીની ટીમને ચોક્કસપણે લાગ્યું છે કે આમાં પ્રાથમિક પુરાવા પૂરતા છે કે જેમાંથી જયરાજ આહિરની અમે ધરપકડ કરી શકીએ, એટલે આજરોજ એમની ધરપકડ કરવામાં આવી છે.
સર, કેવા પ્રકારના પુરાવા જયરાજ આહિર વિરુદ્ધ મળ્યા છે જેને લઈને ધરપકડ કરાઈ છે?
હવે શરૂઆતના તબક્કામાં જ્યારે એસઆઈટીએ આ તપાસ કરી હતી ત્યારે પણ કેટલાક પુરાવાઓ જે હતા જેની મૂલવણી અમે કરવામાં આવી હતી અને ત્યારબાદ જે 8 આરોપીઓની ફર્ધર પૂછપરછ કરવામાં આવી એમાં પણ કેટલીક સંડોવણીઓ જણાવી હતી અને ત્યારબાદ બીજા 2 આરોપીઓની ધરપકડ કરવામાં આવી. એના પછી પણ 2 મહત્વના સાક્ષીઓના નિવેદનો પણ લેવામાં આવ્યા અને અન્ય ટેકનિકલ પુરાવો પણ પ્રાપ્ત થયો છે કે જે એફએસએલની વેરિફિકેશન માટે જરૂરી છે.
કચ્છ જિલ્લામાં વારંવાર ગુનાહિત પ્રવૃત્તિ આચરતા અસામાજિક તત્વોના ગેરકાયદેસર દબાણો સામે પૂર્વ કચ્છ પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાત પોલીસ વડા અને બોર્ડર રેન્જ આઈજીના સ્પષ્ટ નિર્દેશોના પગલે પૂર્વ કચ્છ પોલીસ દ્વારા લુખ્ખા તત્વો સામે લાલ આંખ દાખવવામાં આવી છે.
ગત વર્ષ માર્ચ 2025માં શરૂ કરાયેલી 100 કલાકની ખાસ ઝુંબેશ પૂર્ણ થયા બાદ પણ પૂર્વ કચ્છ પોલીસે બુલડોઝર કાર્યવાહી સતત ચાલુ રાખી છે. ખૂન, ખૂનની કોશિશ, શરીર સંબંધિત ગુનાઓ, બુટલેગિંગ તેમજ એનડીપીએસ જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા શખ્સોના ફાર્મ હાઉસ, મકાનો, દુકાનો તથા કોમર્શિયલ બાંધકામો પર બુલડોઝર ચલાવવામાં આવ્યું છે. છેલ્લા 10 મહિના દરમિયાન પૂર્વ કચ્છના કુલ 14 પોલીસ સ્ટેશન વિસ્તારમાં 125 જેટલા અસામાજિક તત્વોના ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવ્યા છે. અંજાર, gandhidham અને B division, Dudhai, Kandla, Marine, Adipur, Bhachau, Samakhiyali, Lakadia, Gagodar, Adesar, Rapar, Balasar અને ખડીર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ કાર્યવાહી કરવામાં આવી છે. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા અંદાજે રૂપિયા 400 કરોડની કિંમતની 500 એકર જેટલી સરકારી જમીન ગેરકાયદેસર કબજામાંથી મુક્ત કરવામાં આવી છે, જેને લઈ પોલીસની કામગીરીની સર્વત્ર પ્રશંસા પણ થઈ રહી છે.
જિલ્લા પોલીસમાં સરકારશ્રી દ્વારા જે એક 100 કલાકનું જે પ્રોગ્રામ આપવામાં આવેલું હતું, એના અંતર્ગત ડીજી સાહેબ, પછી બોર્ડર રેન્જના આઈજી સાહેબના માર્ગદર્શન હેઠળ જેટલા પણ અસામાજિક તત્વો છે અને જે લોકોનો કન્ટિન્યુઅસ ગુનાહિત ઇતિહાસ જે છે એ લોકો સાથે જોડાયેલા છે, એવા અસામાજિક તત્વોની મિલકતો જે ગેરકાયદેસર વસાવેલી હતી, જે સરકારી જગ્યા ઉપર જે દબાણો હતા, એવી દબાણોને તોડવાની સતત જે છે પ્રક્રિયા જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જેના અંતર્ગત આશરે 125થી વધારે એવા આરોપીઓને ચિહ્નિત કરીને એ લોકોની જે મિલકત હતી, જેમાં ઘણા લોકોના એવા અલગ અલગ ઘર પણ બનાવેલા હતા, કોઈની દુકાનો હતી, કોઈની ફાર્મ હાઉસ પણ હતા અને કમર્શિયલ કોમ્પ્લેક્સ પણ હતા, કોઈના ક્રિકેટ બોક્સ પણ હતા. જે ગુનાહિત ઇતિહાસવાળા આરોપીઓ હતા એમાં તમામ પ્રકારના ગુનાહિત ઇતિહાસવાળા આરોપીઓને પોલીસ દ્વારા ચિહ્નિત કરવામાં આવેલા, જેમાં ખૂન હોય, ખૂનની કોશિશ હોય, પાઇપલાઇન ચોરી હોય, બુટલેગર હોય, રેપના આરોપી કોઈ હોય, એનડીપીએસના ગુનાના આરોપી, એ તમામ અલગ અલગ હેડના આરોપીઓને પોલીસ દ્વારા ચિહ્નિત કરવામાં આવેલ અને એ લોકોની જે ગેરકાયદેસર મિલકતો હતી એમને તંત્રના સહયોગથી જે છે તોડી પાડવામાં આવેલ. અત્યાર સુધીની જે જિલ્લા પોલીસની કામગીરી છે એમાં 125થી વધારે એવા આરોપીઓની મિલકતો તોડી પાડવામાં આવેલી છે, જેમાં લગભગ 25 લાખ ચોરસ મીટર જેટલી જગ્યા, સરકારી જગ્યા જે છે એ ખાલી કરવામાં આવેલી અને એમને અગર આપણે અંદાજે ગણીએ તો 500 એકર જેટલી જગ્યા છે અને જેની માર્કેટ કિંમત જે છે એ 400 કરોડથી પણ વધારે જેટલી છે. એ તમામ જગ્યાઓને પણ ખાલી કરવામાં આવેલી. અને અત્યારે પોલીસ દ્વારા જે જિલ્લા પોલીસ દ્વારા જે મુહિમ ચાલી રહી છે કે જે સરકારી જગ્યાઓ પર જે દબાણો દૂર કરવામાં આવેલા છે, જે આરોપીઓ દ્વારા વસાવેલા હતા, એમાં જ્યાં જ્યાં પોલીસની જરૂરિયાત છે એ પ્રમાણે ત્યાં પોલીસ ચોકીનું પણ નિર્માણ ચાલુ થયું છે. જેના અંતર્ગત અમારે અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એક ગેરકાયદેસર ફાર્મ હાઉસ એક આરોપી દ્વારા બનાવવામાં આવેલો હતો, ત્યાં પોલીસ ચોકીનું નિર્માણ થઈ ગયું છે અને આવનારા સમયમાં એમને પણ જે છે ખુલ્લી મૂકવામાં આવશે. આ જે પ્રયાસ છે અને આ જે ડ્રાઈવ છે સતત પોલીસ દ્વારા ચાલુ રાખવામાં આવેલું છે અને ભવિષ્યમાં પણ જે આરોપીઓની ગેરકાયદેસર મિલકતો વસાવેલી છે અને જે ગુનાહિત ઇતિહાસ સાથે જોડાયેલા છે એ લોકોની મિલકતો પણ જે છે તંત્રના સહયોગથી એમને દૂર કરવામાં.
સમાચારમાં આગળ વાત કરીએ વલસાડની, તો valsad જિલ્લાના ધરમપુરમાં લવ જેહાદની ઘટના બહાર આવી છે, જ્યાં એક વિધર્મી યુવકે એક આદિવાસી સગીરાને ભોળવીને અને અપહરણ કરી ગયો છે. આ મામલે ધરમપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ છે. આદિવાસી સગીરા લવ જેહાદનો શિકાર બનતા જ સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. ઘટનાને 4 દિવસથી વધુ સમય વીતી ગયો હોવા છતાં સગીરાની કોઈ ભાળ મળી નથી કે કોઈ આરોપીની પણ હજુ પોલીસના હાથે લાગ્યો નથી. આથી લોકોમાં રોષ વ્યાપ્યો છે. આ મુદ્દે ચર્ચાનું કેન્દ્ર બનતા હવે રાજકારણ પણ ગરમાઈ રહ્યું છે. valsad ડાંગના ધારાસભ્ય સાંસદ ધવલ પટેલે લવ જેહાદ મામલે પોતાની તીખી પ્રતિક્રિયા આપી હતી અને આ ઘટનાને ગંભીરતાથી લઈને પોલીસ અને સરકાર આરોપી સામે કડક કાર્યવાહી કરે તેવી માંગ કરી રહ્યા છે. આ સાથે જ વિવિધ મુદ્દે રસ્તા પર ઉતરતા આદિવાસી રાજકીય અગ્રણી વિરોધીઓ ધરમપુરની ઘટના મામલે હજુ સુધી ચુપ્પી સાધી રહ્યા છે. આથી તેમની ચુપ્પીને લઈને પણ અનેક સવાલો કર્યા હતા. અત્યારે તો આ ઘટના મામલે આદિવાસી સમાજ, હિન્દુ સંગઠનો અને લોકોમાં પણ રોષ વ્યાપી રહ્યો છે. 2 દિવસ અગાઉ સગીરાને તાત્કાલિક શોધી પરિવારજનોને સોંપવામાં આવે અને આરોપીની ધરપકડ કરી કડક કાર્યવાહી, દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે લોકોએ ધરમપુર પોલીસ સ્ટેશન પર વિરોધ કરી રોષ ઠાલવ્યો હતો. આથી પોલીસની વિવિધ ટીમો સગીરાને શોધી અને આરોપીને ઝડપવાના પ્રયાસો કરી રહી છે. જોકે હજુ સુધી પણ કોઈ સફળતા મળી નથી, જેથી માહોલ ગરમાઈ રહ્યો છે.
આ જે ઘટના લવ જિહાદની થઈ એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અમારા સમાજ, આદિવાસી સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, ફોર્સફુલ અને કાવતરાપૂર્વક આવું આયોજન રીતે અમારી કોઈ પણ યુવતીઓને આ રીતનો દુષ્પ્રચાર કરશે કે એમની પર દુષ્કર્મ કરે કે પછી આવો લવ જિહાદની ઘટના બને, એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. સાથે સાથે અમારી પોલીસની ટીમ અને સરકારી ટીમ આ દાખલારૂપ થાય અને કડકથી કડક સજાને જલ્દીથી જલ્દી સજા મળે એના માટે પૂરી જોગવાઈ અને પૂરા પ્રયાસ કરવાના છે. અને તમારા ચેનલના માધ્યમથી હું પૂછવા માંગુ છું, જે આદિવાસી સમાજના મસીહા બનીને ફરે છે, આદિવાસી આદિવાસી કરે છે, ત્યારે આદિવાસી નાબાલિક યુવતી પર આટલું મોટી ઘટના થઈ ત્યારે એમના મોઢા કેમ બંધ છે, કેમ એક પણ શબ્દ?
વડોદરા જિલ્લામાં સાવલી તાલુકાના પથરમપુરા વિસ્તારમાં શંકાસ્પદ જ્વલનશીલ પદાર્થ ઝડપાયો છે. આ ઘટના સમગ્ર વિસ્તારમાં હડકંપ મચાવી દીધો હતો. સાવલી પોલીસના તાત્કાલિક દરોડા દરમિયાન આશરે 800 લીટર જેટલો શંકાસ્પદ જથ્થો કબજે લેવામાં આવ્યો છે. તેમજ અંદાજિત 60,000 રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર પદાર્થ કોઈપણ પ્રકારની મંજૂરી કે લાયસન્સ વિના ગેરકાયદેસર રીતે સંગ્રહ અને વેચાણ માટે રાખવામાં આવ્યો હતો. પોલીસે સમગ્ર મુદ્દામાલ કબજે લઈને તપાસ શરૂ કરી છે અને સંડોવાયેલા આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ પદાર્થના સેમ્પલ્સ પરીક્ષણ માટે ફોરેન્સિક લેબોરેટરી એફએસએલમાં પણ મોકલવામાં આવ્યા છે.
વડોદરાના કોટબી સ્ટેડિયમમાં ચાલતી ડબ્લ્યુપીએલ વિમેન પ્રીમિયર લીગમાં મોટા પ્રમાણમાં સટ્ટે બેટિંગનો પર્દાફાશ થયો છે. ગુજરાત જાયન્ટ્સ અને યુપી વોરિયર્સ વચ્ચે રમાતી મેચ દરમિયાન સ્ટેડિયમની અંદરના ભાગે વિંગની બેઠક વ્યવસ્થામાંથી સટ્ટા બેટિંગ ચાલી રહ્યું હતું. આ ઘટના સાથે જોડાયેલા ઓનલાઈન સટ્ટા બેટિંગ કરી રહેલા 5 શખ્સોને એલસીબીની ટીમે ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા શખ્સો ગુજરાત સિવાય મહારાષ્ટ્ર, બિહાર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને હરિયાણા રાજ્યના હોવાનો ખુલાસો થયો છે. આ શખ્સોએ અલગ અલગ નામની સાઇટ મારફતે રનફેર સેશનના સોદા કર્યા હતા. પાંચેય આરોપીઓને જરોદ પોલીસ મથકને હવાલે કરી આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અમરેલીના બગસરા તાલુકાના જૂની હળિયાદ ગામે દબાણ હટાવવા સંબંધિત મામલામાં જિલ્લા પંચાયતના કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા ચંદુભાઈ વાગડિયાએ આત્મવિલોપનની ચીમકી આપી છે. તેઓએ જણાવ્યું છે કે ગામમાં 127 દબાણો હટાવવામાં ન આવે તો 2 ફેબ્રુઆરી 2026 સુધી તેમને આત્મવિલોપનનો વિકલ્પ અપનાવવો પડશે. અગાઉ 4 એપ્રિલ 2025ના રોજ તાલુકા વિકાસ અધિકારીને પત્ર પાઠવ્યો હતો. ત્યારબાદ 22 દબાણોને તાલુકા વિકાસ અધિકારી અને ગામના સરપંચ દ્વારા નોટિસ આપી બાંહેધરી પણ આપવામાં આવી હતી, પરંતુ દબાણ હટાવવામાં આવ્યા ન હતા. 19 જાન્યુઆરી 2026ના રોજ ચંદુભાઈએ ફરીથી કલેક્ટર, ડીડીઓ અને પોલીસ અધિક્ષકને પત્ર પાઠવ્યો અને દબાણ હટાવવામાં ન આવે તો આ પગલું ભરવાની ચીમકી આપી છે. હવે તંત્રની આગામી કાર્યવાહી પર તમામ નજર રાખી રહ્યા છે.
ચંદુભાઈ વલ્લભભાઈ વાગડિયા ઉર્ફે માઇકલભાઈ વાગડિયા, સદસ્ય, જિલ્લા પંચાયત અમરેલી. મારું વતન જૂની હળિયાદ, બગસરા તાલુકાનું જૂની હળિયાદ ગામ છે. ત્યાં મારી 2023થી રજૂઆત હતી. 127 દબાણકારો હતા, એમાંથી 22 દબાણકારો એવા અગત્યના હતા કે જનરલ ગામની અંદર નડતરરૂપ હતા. અને 2023થી મારી રજૂઆત હતી, મુખ્યમંત્રી કાર્યાલયથી ચાલુ કરી અને ડીડીઓ, તાલુકા વિકાસ અધિકારી, કલેક્ટર સુધી, ગ્રામ પંચાયત સુધી મેં વારંવાર રજૂઆત કરતા 4/4/25ના રોજ મેં આત્મવિલોપનની ચીમકી આપેલી હતી. ત્યારે તાલુકા વિકાસ અધિકારીની ચેમ્બરમાં અમારે સરપંચશ્રી સાથે સમાધાન થયેલું અને 22 મિલકત હટાવવા માટે સહમતિ આપેલી, લેખિતમાં આપેલી હતી. ત્યાર પછી ગ્રામ પંચાયતે 22 મિલકતદારોને જે 3 વાર નોટિસે બજાવેલી છે અને ત્યાર પછી એ લોકોએ મને એવી બાંહેધરી આપી હતી કે 3 વાર નોટિસ બજાવ્યા પછી અમે 8 દિવસમાં આ મિલકત સંપૂર્ણ હટાવી દેશું જે દબાણમાં છે તે. અને દબાણકારોએ સ્વીકારેલું છે કે અમારી મિલકત દબાણમાં છે. સમજ્યા? ત્યાર પછી અત્યાર સુધી મારી સાથે સીટિંગ થયું એવું લાગ્યું અને તે પછી મેં છે ને હમણાં 2/2 26ના રોજ આત્મવિલોપન કરવાનું પાછું નિર્ધાર કરેલું છે. જો 2/2/26 સુધીમાં આ મિલકત દબાણ નહીં હટાવે તો હું ગ્રામ પંચાયત કચેરી અથવા તો તાલુકા વિકાસની કચેરીમાં અથવા તો જિલ્લા પંચાયત કચેરીની અંદર આત્મવિલોપન કરવા મારું મન મક્કમ બનાવેલું છે. કોઈ વસ્તુ નથી, લેખિતમાં આવે અને પોલીસવાળાના ફોન આવે કે તમારે આ ગોત્રા જામીન આપવાનો છે, આવું છે. તો આ વખતે તો મેં પોલીસને કીધું હતું કે ભાઈ આમાં જવાબદાર જે વ્યક્તિઓ છે, જે કચેરી છે, અધિકારીઓ છે, એમને તમે પૂછો કે ભાઈ મારી રજૂઆત છે, હું જિલ્લા પંચાયત સદસ્ય હોવા છતાંય જો મારી માંગણી 3-3 વર્ષથી ટલે ચડાવી દેતા હોય તો આમ પબ્લિકનું તો ક્યાં આ અધિકારીઓ સાંભળવાના છે. આ માહિતી સંપૂર્ણ છે. જે મારી જે માંગણી છે એ અત્યારે તો 127 જે દબાણકારો છે એ રસ્તાના છે, તે પછી સાર્વજનિક પ્લોટ છે અને ગૌસરની 8થી 10 વીઘા જગ્યા દબાવેલી છે, એ આપણને કોઈ નડતરૂપ નથી. મતલબ આ જે જાહેર રસ્તા ઉપર દબાણ કરેલા છે એની મારી માંગણી છે. અને જાહેર રસ્તા કોઈ મારે અંગત કોઈ સાથે પ્રોબ્લેમ છે, વાંધો છે એ માટે નહીં, જનરલ મને ગામના 20-25 વ્યક્તિઓએ કીધું છે કે વારવાર રજૂઆત કરેલી કે ભાઈ તમે આ જે દબાણો દિવસે દિવસે વધતા જાય છે, એમાં જે 2-4 દબાણો છે એ વર્ષો પહેલાંના છે અને છેલ્લા જે 5 વર્ષની અંદર એટલા ભયંકર દબાણો થયા કે આ વ્યક્તિએ બાંધ્યું તો હું બાંધી લઉં, એ કરતાં કરતાં આ ગામની અંદર દૂષણ વધી ગયું છે. એ દૂષણ અટકાવવા માટે અને આ જે જનરલ રસ્તા છે, જાહેર રસ્તા ઉપર 20-20 ફૂટ 30-30 ફૂટના ગોડાઉન બનાવેલા છે અને એ ગોડાઉન અમુક તો બિન ઉપયોગી છે, છતાંય કોઈ હટાવતા નથી. એટલે માટે મારી આ માંગણી છે કે આ હટાવવું જોઈએ અને ગ્રામ પંચાયતની જગ્યા છે, લોકોની જાહેર હિત માટે વપરાશ માટે જગ્યા છે.
ઓલપાડ તાલુકાના સાંધિયેર ગામે સુરત સાંસદ મુકેશભાઈ દલાલ અને ઓલપાડના ધારાસભ્ય મુકેશભાઈ પટેલની જોડીએ રૂપિયા 1.16 કરોડના ખર્ચે નવનિર્મિત પ્રાથમિક શાળા ભવનનું લોકાર્પણ તથા રૂપિયા 2.64 કરોડના 66 સુડા આવાસ, રૂપિયા 1.15 કરોડના ખર્ચે બનનાર સાંધિયેરથી સિથાણ ગામને જોડતો પાકો ડામર રોડ તથા રૂપિયા 15 લાખના ગામના કામો મળી કુલ રૂપિયા 3.94 કરોડના નવા વિકાસ કામોનું ખાતમુહૂર્ત મળી કુલ રૂપિયા 5.10 કરોડના વિકાસ કામો ગ્રામજનોની સુવિધા માટે ભેટ આપી હતી. સાંસદ મુકેશભાઈ દલાલે પૂર્વ મંત્રી અને ધારાસભ્ય મુકેશભાઈ પટેલે તાલુકાની કાયાપલટ માટે કરેલ વિકાસ કામોની સરાહના કરીને કહ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ડિજિટલ અને એઆઈના આધુનિક યુગમાં વિપક્ષોના હોબાળા વચ્ચે મનરેગા યોજનાને બદલીને ગરીબોના કામની ગેરંટી સાથે વાર્ષિક 125 દિવસની રોજગારી ઉપરાંત પારદર્શક વહીવટથી તેઓના બેંક ખાતામાં રકમ જમા થાય તેવી જી રામજી યોજના અમલમાં મૂકતા મજૂર વર્ગના લોકોને સરળતાથી જોબ કાર્ડ મળશે. આ પ્રસંગે પૂર્વ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે વિપક્ષ ઉપર શાબ્દિક ચાપકા મારીને કહ્યું હતું કે વિપક્ષના લોકોને જી રામજી યોજના સામે વાંધો નથી, પણ તેઓને આ યોજના થકી જી રામજી બોલવામાં વાંધો છે. એટલું જ નહીં, પણ સ્થાનિક વિપક્ષના લોકો મારી સામે વિરોધ કરે તે હું સહન કરી લઈશ, પરંતુ મારા આદિવાસી, ગરીબ અને મજૂર વર્ગના લોકો બની રહેલ પ્રધાનમંત્રી આવાસ સહિત ગામના વિકાસ કામોમાં ક્યારેય રાજનીતિ ન કરે તેવી હું વિનંતી કરું છું, નહીતર જે લોકો આવી રાજનીતિ કરી રહ્યા છે તેને કુદરત ક્યારેય માફ નહીં કરે. તેમણે વધુમાં કહ્યું કે પ્રાથમિક શાળાના અભ્યાસ કરતા બાળકોની ખૂટતી શિક્ષણ વ્યવસ્થા માટે જો કોઈ સુવિધા જોઈએ તે હું આપીશ, પણ સાથે બાળકો, વાલીઓ અને ગુરુજનોએ પણ શિક્ષણ પ્રત્યે જાગૃત રહેવા અનુરોધ કરું છું. તેમણે વધુમાં જણાવ્યું કે સન 2012થી આજ દિન સુધીમાં મેં સાંધિયેર ગ્રામજનોને રૂપિયા 20 કરોડથી વધુના વિકાસ કામોની ભેટ આપી છે અને નજીકના દિવસોમાં રૂપિયા 70 લાખના ખર્ચે સેનાખાડી ઉપર પ્રોટેક્શન વોલ તથા બે ગામને જોડતો એક રસ્તા માટે સરકારમાંથી ગ્રાન્ટ મંજૂર કરવાની ખાતરી આપું છું. આ પ્રસંગે ઓલપાડ બીઆરસી બ્રિજેશ પટેલે સ્વાગત પ્રવચન થકી આ શાળાના નવનિર્મિત ભવનમાં કુલ 5 ઓરડાઓ, ભૂલકાઓને રમતગમત માટે અલાયદો રૂમ, ટોયલેટ, ડિજિટલ લેબ, મધ્યાહન ભોજન, રોડ સહિતની વિવિધ સુવિધાઓથી ગ્રામજનોને માહિતગાર કર્યા હતા.
સમગ્ર 155 ઓલપાડ મત વિસ્તારની અંદર અત્યારે લગભગ 4500 કરોડથી વધુના કામો ઓલપાડ વિધાનસભાની અંદર થયા છે. આજે સાંધિયેર ગામની અંદર હું અત્યાર સુધીના કામોની વાત કરું તો લગભગ 20 કરોડથી વધુના કામો ખાલી સાંધિયેર ગામની અંદર થયા છે. અહીંયા પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ દેશના વડાપ્રધાન મોદી સાહેબે 2010 વર્ષની અંદર જે 4 કરોડ મકાન બનાવીને આવનારા બીજા 5 વર્ષની અંદર લગભગ 3 કરોડ મકાન બનાવવાના છે. પરંતુ મારે આનંદ સાથે કહેવું પડે, 155 ઓલપાડ વિધાનસભાની અંદર 15,000થી વધુ મકાનો પ્રધાનમંત્રી આવાસો અમે બનાવી ચૂક્યા છે. આ ગામની વાત કરું તો આ ગામની અંદર સરપંચશ્રી ખૂબ મહેનતુ હોવાથી દરેક હરપતિને કાચું મકાન ના રહે એના માટે લગભગ તમામ પ્રકાર મકાનો 218 મકાનો અગાઉ બનાવ્યા હતા. આજે 66 મકાનોનું ખાતમુહૂર્ત કર્યું છે, 50 મકાનો બાકી છે, એના પર ફોર્મ ભરાઈ ગયા છે. એટલે આ ગામની અંદર ઝીરો સ્લમ, તમામ લોકોને પાકા મકાનો મળવાના છે. સાથે સાથે ઓલપાડની અંદર પ્રાથમિક શાળાની અંદર લગભગ 16 કરોડથી વધુના પ્રાથમિક શાળાના વર્ગો બનાવ્યા છે. આજે આ બહુ ઘણી જૂની સ્કૂલ હતી, એ સ્કૂલ લગભગ 1 કરોડ ને 16 લાખ રૂપિયાના ખર્ચે અહીંયા તમામ સ્કૂલની સુવિધા સાથે લગભગ ટોયલેટ બ્લોક, મધ્યાહન ભોજન સાથે સ્કૂલ અર્પણ થઈ છે. ત્યારે ગામની અંદર વિકાસની જે વરથંભી યાત્રા એ ક્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં.
ઓલપાડ 155 વિધાનસભા વિસ્તારમાં ચાલી રહેલા વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામોમાં હાજરી આપવા માટે ઓલપાડના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી મુકેશ પટેલ ઓલપાડ તાલુકાના દરિયા કિનારાના છેવાડે આવેલા મંદરોઈ, કરંજ, પારડી જેવા ગામોમાં કેનાલના કામ પૂર્ણ થતા તેનું નિરીક્ષણ કરવા પૂર્વ મંત્રી મુકેશ પટેલ પહોંચ્યા હતા. 139 કરોડના ખર્ચે ઓલપાડ ડિવિઝનના કામો પૈકી 3 ડિવિઝનમાં 30 કરોડના કામનું નિરીક્ષણ પણ કર્યું હતું. કમરોલી મંદરોઈ મુખ્ય કેનાલને જોડતી કેનાલનું 2 કિલોમીટરનું પૂર્ણ થયેલ કામનું નિરીક્ષણ કર્યું હતું. સિંચાઈ વિભાગના અધિકારીઓ સાથે કરી રહ્યા હતા, જ્યારે સ્થાનિક ખેડૂતો પણ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આમ તો 90 દિવસ કે કેનાલ બંધ રાખીને કેનાલના કામો કરવાના હતા, પરંતુ ખેડૂતોની ચિંતા કરી 90 દિવસના બદલે 35 દિવસનું ક્લોઝર આપી કેનાલના નાના મોટા કામ ચાલી રહ્યા છે. ભૂતકાળમાં કેનાલના પાણી વગર ઓલપાડના કાંઠા વિસ્તારમાં માંડ 3000 હેક્ટરમાં ડાંગરની ખેતી થતી હતી, ત્યાં આજે કેનાલના પાણીથી 22,000 હેક્ટરમાં ડાંગરની ખેતી થાય છે. પૂર્વ મંત્રી મુકેશ પટેલે કહ્યું હતું કે અમારી સરકારે નેવાના પાણી મોપ પર ચડાવ્યા છે.
દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે 2013ની અંદર 10 વર્ષ માટે તબક્કાવાર જે કેનાલ પાકી કરવાનું જે આયોજન હતું, એ આયોજન થકી જે 2450 ક્યુસેક પાણીની કેપેસિટી 3600 ક્યુસેક કેપેસિટી થઈ હતી. તદુપરાંત નાના નાના જે કામો બાકી રહી ગયેલા હતા એ કામો આ 35 દિવસના રોટેશનની અંદર પૂરા કરવા જઈ રહ્યા છે. આપણે જે જગ્યા ઊભા છે એ મંદરોઈની જે કેનાલ છે, એ કેનાલ પહેલાં કાચી કેનાલ હતી, અત્યારે 2 કિલોમીટરની પાકી કેનાલ થઈ ગઈ છે. જ્યાં જ્યાં પર જે કામ છેવાડાના કામ બાકી હતા એ તમામ કામો આજે પરિપૂર્ણ થઈને કામની તમે ક્વોલિટી બી જોઈ શકો છો. કામની ક્વોલિટી અમારા ખેડૂત સાથે ઊભા રહીને સાથે રહીને કામ કરવાની ક્વોલિટી પણ એ ચેક કરે છે. ખેડૂતના ખેતરમાં પાણી પહોંચે, આ છેવાડાનો વિસ્તાર છે, કહેવાય ને કે નેવના પાણી મોભે ના પહોંચે, પણ આ દેશના વડાપ્રધાન મોદી સાહેબની યોજના હેઠળ તમે જુઓ છો પારડી ઝાંખરી છેલ્લું ગામ છે, મંદરોઈ છેલ્લું ગામ છે, છતાં પણ ત્યાં લોકો ડાંગરની ખેતી કરી રહ્યા છે. અને એમાં પણ પહેલાં લોકો 2000 3000 હેક્ટર ડાંગર ઉનાળો બનાવતા હતા, અત્યારે તમે જોવું છો કે 22,000થી વધુ હેક્ટર ખાલી ઓલપાડ તાલુકામાં ડાંગર બની રહ્યું છે.
મુકેશભાઈ, જે રીતે આ જે વિસ્તાર છે, કેટલા ખેડૂતોનો લાભ મળશે સિંચાઈ કેનાલ?
ઓલપાડના તમામ ખેડૂતોને, જેટલા લોકો છે એ તમામ ખેડૂતોને પાણીનો લાભ મળે. છેવાડાનો વિસ્તાર તમને કહું છું કે છેવાડાનું કેનલ છેવાડા સુધી પાણી મળે એ તમામ લોકોને આ પાણીનો લાભ મળવાનો છે. પણ આપણા થકી વિનંતી કરું છું કે પાણીનો બગાડ ના થાય અને ક્રોપ પેટર્ન બી આપણે ધીરે ધીરે ચેન્જ કરીએ જેથી પાણીનો પણ બચાવ થઈ શકે.
ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે અને ખેતી પ્રધાન દેશની અંદર જ્યારે ખેડૂતોનો જે ખેતી કરતા આવ્યા છે, પરંતુ ખેડૂતોની આવક બમણી કરવાની હોય છે ત્યારે ખાસ સિંચાઈની જરૂરિયાત હોતી હોય છે. ત્યારે ઓલપાડ તાલુકાની જો વાત કરવામાં આવે તો કાંઠા વિસ્તારની અંદર પણ સિંચાઈનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. હાલમાં પણ 35 દિવસ જેટલો કેનાલ બંધ કરવામાં આવી છે અને રિપેરિંગનું કામ અને નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે. ત્યારે કહેવામાં આવે છે કે કાંઠા વિસ્તારની અંદર પાણીની જે સમસ્યા હતી, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી જે કેનાલનું જે કામ છે એ કેનાલની કામગીરી ચાલી રહી છે અને ખેડૂતોને જે પાણીની જરૂર હોય છે એ પાણી પણ મળી રહ્યું છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે આજે ઓલપાડના ધારાસભ્ય જે મુકેશભાઈ પટેલ છે કે જેઓ કાંઠા વિસ્તારની અંદર નગોઈ કમરોલી નહેરનું જે નવીનીકરણ થયું છે એ નવીનીકરણની અંદર નિરીક્ષણ કરવા માટે આવ્યા છે. ત્યારે દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે જે ખેડૂતો છે એ ખેડૂતો પણ મોટી સંખ્યામાં હાલ ઉપસ્થિત રહ્યા છે અને કામની જે ગુણવત્તા છે એ ગુણવત્તા પણ જોવામાં આવી રહી છે. દ્રશ્યમાં હું કહીશ કે જે રીતના જે નહેરની કામગીરી ચાલી રહી છે, જે નાની નહેરો હતી હવે એ મોટી નહેરોમાં બદલાવ થઈ ગયો છે.
ત્યારે હાલ જે છે એ કામગીરી ચાલી રહી છે અને ખેડૂતો છે, ખેડૂતો પણ સારી આશા રાખી રહ્યા છે અને પોતાનો ડબલ પાક કઈ રીતે થાય છે. આપણી સાથે ઓલપાડના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ પણ જોડાઈ શક્યા છે, એમની પાસેથી આપણે જોઈશું. મુકેશભાઈ, જે રીતે કેનાલોની નવીકરણ થાય છે, કઈ કઈ ગુણવત્તાઓ જોવામાં આવી રહી છે?
દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જ્યારે 2013ની અંદર મુખ્યમંત્રી હતા ત્યારે આજે દક્ષિણ ગુજરાતની અંદર જે ઉકાઈ ડેમ આધારિત જે ખેતી કરતા હતા એની કેપેસિટી વધારવા માટે તબક્કાવાર પૈસા મંજૂર કર્યા હતા. અને તમે જુઓ છો 2450 ક્યુસેકની જે કેપેસિટી હતી એ આજે 3600 ક્યુસેક પર લઈ ગયા છે. તેમ છતાં પણ જે છેવાડાના ગામ છે, છેવાડાના ગામની અંદર જે પાણીથી વંચિત રહી જતા હતા, જે કાચી કેનાલો હતી, આજે તમે જોઈ રહ્યો છો કે અહીંયા પાકી કેનાલો છે જે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર.